હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો? Welcome to new blog. તો સ્વાગત છે બધાનું આપણા નવા વિડીયોમાં અને મિતનું સ્વાગત છે તમારી ઘેર. એ તો એક ધારો એમ જ કે ભાઈ હાલો હાલો. તો આજે બીચ છે અને બીચનો આજે આપણે હામિયા કાઢે રામપીર મંદિરેથી ચોકમાં લગીને આડી વિડીયો બધું બતાવી આપણે ઉતારી દઈએ. બીચ તો આ છેલ્લી અને આના પછી મંડપ આવે ડાયરેક્ટ. અહીંયા એક આ શખ્સ તો આ કરે ને એક અહીંયા બીજો એક આવી ગયો. એ વાળ, ઓય વાળની મોજ. આ શું કર્યું?
પૂતો હતો ભાઈ.
બોડી વર્કઆઉટ ભાઈ ડેલી જોઈ લે.
10 કિલોમીટરની રનિંગ, 150 કિલોમીટર.
હાલો તો અમે જઈએ ગાડી હતી, ગાડી લઈને તો અહીંયા લગી તો જવું જોઈએ ને, એટલે એમાં પૂગી જાય ફટાફટ અને પછી ત્યાં જઈને ગાડી રાખી દઉં, કેમ ના હાલીને જવું છે.
સ્પ્રેઇંગમાં ખો.
મિતના ચશ્મા એક નંબર શૂટ કર્યો. ઓ
બૂચ લાગી ગયો, ભૂલી જવા.
થાય છે ને? આ જો સેમ સેમ બ્લેક બ્લેક.
મારે બ્લેક નથી ભાઈ, બ્લેક પહેરવું હતું.
હા, એ વાત સાચી છે. હાલો હાલો તો આપણે જઈએ આગળ. અને અહીંયા હા તો શું હાલ, મજા? હાલો તો આપણે જઈએ, વીડિયો બી કન્ટિન્યુ રહેજો. ચાલુ છે. ઓકે, તો ફાઇનલી હજી એલા ભૂગા તો નથી લાગતા પબ્લિક હજી બધી જો આવે.
Public is coming.
Okay, ત્રણ તો પૂગી ગઈ. જા બોડી બનાવે ગયો એટલે જા
આ જો, આ શખ્સ મોઢું જોઈ લીજો, કેસ કરવાનો હે.
બતાવી બતાવી આમ રે છે તો ખરા. અને શર્ટ એ અહીંયા નવો લીધો આપણે છે એવો ન્યુ એડેડ
ન્યુ ડેડ.
ઓનલાઈન નો કે. હા, તો આડી ચાલુ થાય તો વિડીયો ચાલુ કરશું અત્યારે. Bye bye.
અંદર જઈને લાવ ને. હવે ધારે ઘડી.
ફાઇનલ પબ્લિક જો બધી હાલા એકઠી તો અહીંયા થી તને મહારાજ મુકાભાઈ
હા દોસ્ત.
બીચ તો આજ મોજ કરી જ લેવાની. આજે આપણે બીચ છે એટલે હવે પછી આવતે બીજે હવે તો મંડપ આવે કે ડાયરેક્ટ અહીંયા મૂળજી બાપા
તારા બાપા.
એ તો એટીટ્યુડમાં છે, રેવા દો ભાઈ, ઇગ્નોર ઇગ્નોર કર્યા આપણે.
આ ઉદય તો આપણા ભેગો જ આવ્યો. કારો પડી ગયો એટલીક વારમાં, એટલીક વારમાં કારો પડી ગયો.
આ કીર્તન
એનો તો સીન આવી ગયો વિડીયો.
અંદર હે અને આ બધું પબ્લિક જો અત્યારે
મંદિરની સામે કીર્તન ચાલુ છે.
અહીંયા તો આડી ઉતારી લીધો.
હવે હામિયો કયા ચાલુ થવાનું?
જમણવારનું છે વસ્તુ બને પાછળ.
જમણવારનું ચાલુ છે રસોડું. તડકો ઓછો પડે એટલે
પાછળ જો રસોડું હાલે.
યા હાવા જોઈ ભાઈ.
હા દોસ્તાર,
શું ચાલે? લાઈક કરો, ફોલો કરો. એમ થોડું હાલે, પાછું એટીટ્યુડ. આ ભાઈ બંધ થઈ ગયો, ઉતરી ગયો. તારા બાપા બોલે પાછા.
હાલો ભાઈ, ખરા બાપા બોલવાનું થાય, બોલો કઈક હવે.
અહીંયા રામાપીરની પ્રસાદી છે, બીજું શું?
આપણે બીજ આજે
આપણે શું કરવાનું છે આજ?
આપણે રામાપીરની પ્રસાદીમાં હમિયા કરવાના છે.
આમ આડી કાઢવાના છે અને પછી 5 વાગે જમણવાર.
હા, હમિયા કાઢવાના છે, તૈયારી છે આપણા ઘરે.
હા, પેલી વખતે તો પૂરી દોરી ઉપાડી હતી ને.
હા, 5, 5:30 વાગે જમવાનું. હા, તો આ પહેલી વખત આ રામાપીરની તૈયાર થઈ.
એમને આદિલે કંઈક બોલવું લાગે જોઈ બિસાડો અંદરથી મુંજાય.
આ દિલ દોસ્ત,
કોણ છે
આ જો બે જીગર જાન ભેગા થયા.
બોડી બિલ્ડર હે તો સાગર તો આજો.
ના ભાઈ, આ હું આ બોડી છે? ના, હવે અહીંયા જોઉં તમે,
છાતી છે, છાતી છે.
અહીંયા છે છાત.
ધજા બજા આવી ગઈ અને હાલે હવે લઈ લેવું દે એકાદી ધજા. સંપલ કાઢવા પડશે ભાઈ. એમાં હા એવું છે, વાંધો નહીં. હાલે મેં ધજા લઈ લે, લઈ લે, હાલ લે તું. એ પડવા ન દેતા.
પડવા તો દ્યો ના યાર.
એ રામે જો કરો બાબા. એ મિત આ કાઢવા જો હો. જય. કેટલા જણા બેઠા છે? હું હાલે ભાઈ? લે
તો હું આવો ઓલા આવું હે.
જોયું ને આવું છે.
હા, સુરા બાપાની મોજ. જય.
સંપલ વગર રેડી રેડી.
હા,
હજી એમને એમ રાખ્યું.
આવી ગયો, આવી. આ બધા ધજાયું લઈને તૈયાર થઈ ગયા. હમણાં હાલે રાખશે.
એમાં 1x લઈ લે તો ઝૂમ થાય, ઝૂમ નહીં થાય મારે.
ઝૂમ તો થાય. તો રેલી is finally on.
આ ઓલાને લઈ ગયો.
અમારા તો એ વાત છે બધા હાલ
હા મોજ.
એક બાજુ ઊભો.
પહેલી કંડીના. હા રે.
જીગાભાઈ, ગળાનું પતી ગયું કે? અભિનય આપજો અહીં દેરીએ બે આપજો પછી એમ. આની પતાવી
પૂરા.
એ મઢવાળિયા તો રમીએ, એ અમને રમતો ના આવડે, એ અમને રમીને બતાવો રે. એ હારલાની જોડ છે, એમાં મારો ભાગ છે, એ બોલાવી કેમ નો આવી, એટલો મારો વાંક છે. એ આશાપુરા આવો તો માડી રમીએ, એ મઢવાળિયા તો રમીએ માં.
ભરી મૂક્યા. આ હતા હમલા કરવા વાળા.
પીઠ પર વાર કરી નાખ્યો કે
भाई धोखा हुआ, पीछे से हमला हुआ।
ये देखो।
હા, લઈ લીધું.
હા, અંદરનો મારો શું છે? પ્રસાદ લઈ ચાલો.
હા.
હાલો, હાલો ભાઈ, પ્રસાદ લઈ લઈએ. માઇકમાં આવી ગયા.
લાગે પગે
મને પગે પડી ગયા.
તને કહેવાય. હાલો મારો શું વા
હવે પછી મંડપ હેડ આવ્યો આપદા
એટલા પાપ મેં તો પાપે એટલા કર્યા તોય મંદિરમાં આવ્યો.
2 મહિના રહ્યા કા 1.5 મહિના, 2 મહિના નહીં, ચોથા મહિના મીઠા વેલ છઠ્ઠા
પાપે એટલા કર્યા, હે પાપે એટલા કર્યા તોય હું તો મંદિરમાં આવ્યો.
આ ક્યાં ચાલુ કર્યું? હાલો ભાગી.
રિવર્સમાં યો
હજી એક સેલું છે રહી ગયેલા મારા ચેન ને જો બે બે ગતનો રંગી દીધો. એ મેં તો ફોકસ કર્યું એને જાવું જાવ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું.
ઉદા એકવાર
એના રેડ હેર થઈ ગયા, ઓલા રેડ થઈ ગયા, હેર નહીં. આને વાંધો તો નહીં, હું કે મંડળ એટલે હું તો સીન કરી નાખ્યો. સિરિયસ હતો એ. હાલો બધે આવતા રહ્યા, આમ તો નજર ફેરવી નાખે. જમવાની તૈયારી છે આડી 5 વાગે થઈ ગઈ. કેટલા એટલા વાગી ગયા, ફટાફટ જોઈ લઈએ.
5:30 થવા આવ્યા.
હાલ મેં આજનો તું સ્ટાર્ટિંગ કરી દે. હાલ.
હું જો અમે જમવા બેસી ગયા, ભૂકી જાવ ખાવું હોય તો.
હું હા, પ્રસાદી લેવા છેલ્લે છેલ્લે.
ઉદય બાલટી ફેરવી લીધી રહી રહી
ક્યાં ક્યાં એને મારે ફોકસ કરવું આમાં કઈ બાજુ છે? ઉદાન કોઈ મિત.
વાહે
જવું.
ધૂળના ઢગલા.